ભારે વરસાદ થયો, લોકોને પારાવાર મુશ્કેલી, તકલીફ અને નુકસાની થઈ છે. ખેડૂતોને પણ નુકસાની થઈ છે, કારણ કે પાક હવે થાય એવી શક્યતા નથી દેખાઈ રહી ને એની સાથે જેમના ઘરમાં પાણી ઘૂસ્યા છે, ઘર વખરી અનાજ બધું જ પલળ્યું છે. પણ આ ભારે વરસાદનો એક ફાયદો પણ થયો છે કે ડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે. છેલ્લા ચાર દિવસથી જે અવિરત વરસાદ વરસી રહ્યો છે, સૌરાષ્ટ્રના મોટા ભાગના જળાશયો ઓવરફ્લો થયા છે અને એમાંનો જ એક છે ખંભાળા ડેમ. બે દિવસ પહેલા ખંભાળા ડેમ ઓવરફ્લો થયો, ફરી એકવાર ખંભાળા ડેમમાં નવા નીરની આવક થઈ છે. ખંભાળા ડેમ ઓવરફ્લો થતા કલેક્ટર દ્વારા સતર્ક રહેવાની સૂચના આપી છે. નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને સાથે સાથે જ લોકોને અપીલ કરવામાં આવી છે કે નદી વિસ્તારમાં ન જાય. જો કે અત્યારે પોરબંદર અને ઘેડ અને કુતિયાણા વિસ્તારમાં તો એવું છે કે નદી ક્યાં છે એ શોધવા જવું નથી પડતું. લોકોના ઘર આગળ ખેતરમાં નદીઓ ભરાઈ ગઈ હોય એવું દેખાઈ રહ્યું છે, તળાવ ભરાયા હોય એવું દેખાઈ રહ્યું છે. સાથે જ જરૂર પડે તો રેસ્ક્યુની પણ તૈયારી તંત્ર દ્વારા રાખવામાં આવી છે.